હાય દોસ્તો, કેમ છો? તો હાર્દિક સ્વાગત છે આજે બધાનું નવા દિવસે નવા વિડીયોમાં. તો દોસ્તો, જો વાગી ગયા છે 5 વાગી ગયા છે અને આજે કારખાના હીરા નહોતા એટલે 4:30 વાગ્યાના ઊભા થઈ ગયા. અને પછી ગયા હતા અહીંયા સ્વિમિંગ પુલ છે ત્યાં નાવા, અને નાઈને પછી જો ગાર્ડન બગીચામાં આવીને બેઠા છીએ હું અને જિજ્ઞેશભાઈ.
કઈ નહીં, બેઠા બેઠા.
અને પછી જવાનું છે ધાર્મિક સ્થળ ગોતી અને પછી વિડીયો બનાવવાનો છે. જો કે જવાનું તો નક્કી જ છે, પણ હજી ક્યાં જાવીને એનું નક્કી નથી. તો એ જોવામાં જાણવા માટે તમારે વિડીયોમાં ઠેઠ સુધી રહેવું પડશે. તો વિડીયોમાં રહેજો. અને જો આ વિશાળ બગીચો છે, ઓલરેડી એક વિડીયો આપણે બનાવ્યો હોય અને બહુ મોટી જગ્યામાં છે, લગભગ નહીં હોય ને તો 1-8 કિલોમીટરમાં તો હશે જ તે બગીચો.
બતાય આઈન પા, આઈન પા લે.
અને હું ને જિજ્ઞેશભાઈ જો આજે રખડવી છે. અને જો સુરત દાદા નીચે ઢળતા જાય છે, તેમના ઘરે જઈ રહ્યા છે. અને જો આપણે સુરત દાદાની વિરુદ્ધ દિશામાં જઈશું ને તો જો કંઈક આવો પ્રકાશ આવશે, અને આ બાજુ રહીશું ને તો મસ્ત સારું રિઝલ્ટ આવે. જો આ હિંચકા ને એવું બધું છે નાના છોકરા માટે મસ્ત મજાનું હિંચકા ને લપસ્યા છે. બીજું એક સામે જો સગડોળ છે નાનો એવો, અને આ બાજુ કસરત ઝોન છે.
આઈન પા હનુમાન દાદાની મૂર્તિ.
અને સામે જો સુતા હનુમાનજી મહારાજનું મંદિર છે, બહુ વિશાળ મૂર્તિ છે અને સુતા હનુમાનજીનું મૂર્તિ બનાવી છે, એટલે નહીં હોય ને તો 200 ફૂટ લાંબી છે આમ સુતા છે, તમને બતાય તો. અને એ મારો વિડીયો પણ અહીંયા મંદિરનો બનાવેલો હોય અને અત્યારના ઓલરેડી કામ ચાલુ છે, ઉપર છાંયો કરે છે એટલે નકર તો હું તમને ના જઈને બતાવે, પણ તૈયાર થઈ જાય પછી આપણે ત્યાંનો વિડીયો બનાવશું. તો દોસ્તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને આગળ અમે ક્યાં જવી છે તે તમને બતાવશું. તો હવે અહીંથી તો જો નીકળવી છે, કેમ કે કપડાં થોડાક ભીના હતા એટલે સુકાઈ ગયા, એટલે ઘણે ઘણે. તો દોસ્તો હવે જઈએ છીએ માં મેલડીમાના મંદિરે, કેમ કે જિજ્ઞેશભાઈ કહે છે કે ચાલો આપણે મેલડીમાના દર્શન કરી આવીએ અને પછી આવીએ રિટર્ન પાછા. તો જો જિજ્ઞેશભાઈ સામે પેટ્રોલ પુરાવે છે અને આપણે જઈએ છીએ માં મેલડીમાના મંદિરે. તો દોસ્તો જો પહોંચી ગયા છે માં મેલડીમાના મંદિરે અને ચાલો હવે જઈને દર્શન કરી લઈએ.
તો દોસ્તો, જો પહોંચી ગયા છે ઘરે અને વાગી ગયા છે 8 વાગી ગયા છે, એટલે ઘણું મોડું થઈ ગયું છે. અને મયુરની તો ભૂખ્યા થયા, એટલે શું ખાતા હતા? દાળિયા ને મમરા ને શાક પૂરી ને એવું. જો નાસ્તો હુકો ચાલુ કરી દીધો હતો અને જમવાનું જો ઓલરેડી થઈ ગયું છે. મયુરની એને ચા બા બનાવી નાખી છે. તો ખાઈ લો, જાઓ હવે.
ખાઈ તો સી.
શું ખાવ છો?
મમરા લાયા.
અને છાન એવું નથી પીવાનું? તો દોસ્તો, જો અત્યારે પહોંચી ગયા છે ઘરે અને વાગી ગયા છે 8. અત્યારે હાલો આવો છો. તો દોસ્તો, ગઈકાલના દિવસે રાજકોટની અંદર જે બનાવ બન્યો છે ગેમ ઝોનની અંદર, તેમાં 24થી વધારે લોકો મૃત્યુ પામ્યા છે. નાના નાના બાળકો પણ ઘણા હતા અને ઘણા વડીલો પણ હતા. તો દોસ્તો, તે દુઃખદ હાદસામાં જે લોકો અવસાન પામ્યા છે તેને આપણે ભગવાન પાસે પ્રાર્થના કરવી કે તેમના આત્માને શાંતિ આપે અને તેમના પરિવારને આ દુઃખ સહન કરવાની સહન શક્તિ આપે તેવી પ્રાર્થના કરીએ. તો દોસ્તો, હવે આપણે વિડીયોને આપણે પૂરો કરીશું. તો ચાલો, હવે મળીશું આપણે કાલના વિડીયોમાં. તો ત્યાં સુધી બધા મોજમાં રહેજો, ખુશ રહેજો. ચાલો દોસ્તો, મળીશું કાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડી.